છાણી કરોડિયા રોડ ઉપર ક્રિકેટ ગ્રાઉન્ડ નજીક એક યુવકની લાશ મળી આવી છે. આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. VADODARAના છાણી કરોડિયા રોડ વિસ્તારમાં આજે સવારે એક યુવકની લાશ માટીમાં મળી આવતા હત્યાની આશંકા સેવાઈ રહી છે. પોલીસ કાફલો બનાવ સ્થળે આવી પહોંચ્યો હતો અને મૃતકની ઓળખ કરવાની તજવીજ હાથ ધરી છે. છાણી ગુરુદ્વારા પાસેના રસ્તેથી કરોડિયા તરફ જતા ક્રિકેટ ગ્રાઉન્ડ નજીક આજે એક યુવકની લાશ મળી આવતા ચકચાર મચી હતી. મરનાર યુવકના મૃતદેહને માટી વડે ઢાંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બનાવના સ્થળે ડીસીપી તેમજ એસીપી સહિતના અધિકારીઓ આવી પહોંચ્યા હતા. પ્રાથમિક તપાસમાં મરનારના ગળે ઈજાના નિશાન જણાઈ આવતા તેમજ નજીકમાં એક ચપ્પુ પણ મળી આવતા તેની હત્યાની આશંકા મજબૂત બની છે. આ ઉપરાંત પોલીસને એક બાઇકની ચાવી પણ મળી છે, જેથી પોલીસે જુદી જુદી ટીમો બનાવી બનાવની તપાસ શરૂ કરી છે. મૃતકની ઓળખ માટે પોલીસે આસપાસના વિસ્તારોમાં ફોટો બતાવી સંપર્ક કર્યો હતો, જ્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં ગુમ થયેલા લોકોની પણ પોલીસે માહિતી મેળવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.